હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બાવીસ બાર બે હજાર ચોવીસ મિત્રો. તો મિત્રો ખાસ કરીને આજે આ વિડીયો બહુ જ અગત્યનો મિત્રો વિડીયો છે, તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો જોવજો મિત્રો. તો ખાસ કરીને મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું તો જે ખેડૂત મિત્રોને લીલો ચરમો અથવા સુકારો હોય તો એની માટે આ એકદમ દેશી જુગાડવાળો આપણે વિડીયો ખાસ કરીને મિત્રો બનાવેલો છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને સારામાં સારું પરિણામ અને સારામાં સારો બેનિફિટ મળી શકે મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો વિચારતા હોય છે કે આપણે સુકારો અથવા લીલો ચરમો છે તો એને મિત્રો પિયત કેવી રીતે આપવું, કે પિયત આપવું કે ન આપવું, અથવા ફુવારા મૂકવા. તો ઘણા ખેડૂત મિત્રો ફુવારા પણ મૂકતા હોય છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ જીરામાં થોડોક સુકારો લીલા ચરમાનો વધારે પ્રશ્ન છે મિત્રો. તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ રીતની આપણે જે એકની પાઇપ લઈ લેવાની અને એને ડ્રીલ ડ્રીલ અથવા ગમે તે હરિયો ગરમ કરીને એને હોલ પાડી દેવાના મિત્રો, જે તમે જોઈ શકો છો કે તમારી નજર સામે. અને વચમાં આપણે ટી ફિટ કરી અને વચમાં આ રીતની એક નળી ફિટ કરી દેવાની અને પછી એક જગ્યાએ ગમે ત્યાં ધોરીઓ પાણીનો ભરી અને આપણે જે પાણીની મોટર આવે એ મૂકી દેવાની ખાસ કરીને. અને એકદમ બે ચરિયા ફીટો ફીટ લેતા જાય એ રીતની અગિયારથી બાર ફૂટની નળી આપણે જે આડી પાઇપ લેવાની એકની નળી, એટલે કમ્પ્લીટ વચમાં તમે પારા વચ્ચે મિત્રો ચાલ્યા જાઓ એટલે બે બાજુના ચરિયા એકદમ મિત્રો આવી જતા હોય છે. તો મિત્રો આવો દેશી જુગાડો તમે કરો તો જીરાને આપણે જેટલું પિયત આપવું હોય એ પ્રમાણે આપણે આપી શકીએ. જો ઢારવી જમીન હોય તો થોડુંક વધારે પણ આપી શકીએ, પછી થોડીક બેઠી જમીન આવી જાય તો અહીંયા આપણું થોડુંક ઉતાવળ હાલી અને ઓછું પિયત પણ મિત્રો આપી શકીએ છીએ. તો મિત્રો આ રીતનું જીરું આપણું એકદમ કમ્પ્લીટ પાકી જતું હોય છે. અને ખાસ કરીને આમાં તમે પિયત આપવા જાઓ તો પિયત વધારે પી જતું હોય છે. જે ચરિયામાં તમે પાણી પીવડાવવા જાઓ તો વધારે પી જતું હોય છે અને વધારે પીવાને કારણે મિત્રો જીરું સુકાઈ જતું હોય છે. તો લીલો ચરમો અને સુકારો હોય એની માટે મિત્રો બેસ્ટ અને સારામાં સારો ઉપાય મિત્રો છે. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો પ્લીઝ વિડીયોને લાઇક આપદો અને કોમેન્ટમાં જરૂર જણાવો કે આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો. તો જેથી કરીને દેશી જુગાડ તમારો મિત્રો સારામાં સારો આ દેશી જુગાડ છે આપણી માટે. અને ખાલી આમાં કોઈ ખર્ચો નથી મિત્રો, એક પાઇપ જ તમારે ખાલી લેવાની છે. એકની પાઇપ લઈ અને બે ચરિયા આવી જાય એ રીતનું કમ્પ્લીટ અગિયારથી બાર ફૂટની પાઇપ તમે લઈ લો, દસ ફૂટથી અગિયાર ફૂટની, એટલે કમ્પ્લીટ બે ચરિયા એકદમ કમ્પ્લીટ આવી જતા હોય છે. અને આ રીતનું એકદમ દેશી જુગાડ તમે કરી શકો. બેથી ત્રણ મજૂર હોય એટલે આપણે એકદમ આ રીતનું પાણી પીવડાવી શકીએ છીએ મિત્રો. અને પાછું જેટલું પીવડાવવું એટલું મિત્રો પીવડાવી શકીએ છીએ. અને જો તમે સીધી આપણે નળિયેથી તમે નળિયું પાણી પીવડાવો તો જીરામાંથી વધારે પાણી પડવાથી જીરું નમી જતું હોય છે અને વધારે ઓછું મિત્રો પાણી પીવતું હોય છે. અને આમાં તમે એકદમ તમારે જે રીતનું પાણી પીવડાવવું હોય એ રીતનું મિત્રો પીવી પીવડાવી શકે છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને જીરાને અત્યારે ખાસ તમે કાળજી લો, જીરાને અત્યારે ખાસ ધ્યાન આપો, કારણ કે જીરું વસ્તુ એક અગત્યનો પાક છે જે ધ્યાન આપણે વધારે આપવું પડતું હોય છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે આ બાવીસ તારીખથી આપણે અઠ્યાવીસ તારીખ લગીને થોડુંક વાદળછાયું વાતાવરણ રહેશે, એટલે ખાસ કરીને જો પિયત આપવાનું હોય આપણે ચરિયામાં તો પિયત આપવાનું ટાળજો. જે મહિના ઉપરનું જીરું હોય એની માટે, બાકી મહિનાથી નીચું હોય એને પિયત આપવામાં કોઈ તકલીફ ન પડે. અને જો લીલો ચરમો હુકારો હોય તો મિત્રો આ રીતનો તમે દેશી જુગાડ કરી શકો છો મિત્રો. અને ખાસ કરીને મિત્રો આપણે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ કદાચ માવઠું પણ એટલે કે થોડા ઘણા વાદળ થઈને થોડા ઘણા સાટા પણ થઈ શકે છે, જે મોરબી, સુરેન્દ્રનગર તમામ વિસ્તારમાં થોડી ઘણી શક્યતા પણ મિત્રો ગણવાની. તો મિત્રો આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો ખાસ કરીને. અને બીજા નંબરમાં મિત્રો કે તમે બીજા આડવરા ગમે તે ફની વીડિયો કે ગમે તે જુઓ એ કોઈ વાંધો નથી, પણ ખાસ કરીને જીરું હોય તો મિત્રો ખાસ કરીને જીરા માટે આ વીડિયો અગત્યનો છે અને ખાસ કરીને વીડિયો આવા જુઓ તો આપણને ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા મોટર ફિટ કરેલી છે. આ રીતની મોટર ફિટ કરી અને ઉપરથી એ પ્રમાણે માપસર માપસર પાણી આવવા દેવાનું અને એક તગારું મૂકી દેવાનું, એમાં આપણે નળી મૂકી દેવાની અને ઉપરથી તમે જોઈ શકો છો કે થોડું થોડું પાણી આપણે જરૂર પૂરતું આવવા દેવાનું. તો બસ આજે આ વિડીયો એટલું. વીડિયો જો બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર.